હેલો.
આવેલી ગેસ ઓફિસની જે બારીઓ છે તેના કાચ તૂટી ગયા અને તે ભયંકર ધડાકો.
આ ફાયર બ્રિગેડના વોટ્સએપ પર આયા. એક ગાડીનું બેન્ચ એમનું જે એ છે ને એ બી નથી. આ વચ્ચે મેં ચલાવ્યું, ખબર છે? હા, એક બી ગાડીની એ નહીં મેન્ટેનન્સ. તમે બેન્ચો ચેક કરાવો, કોઈની કશી નહીં, ફિટનેસ નથી. કેટલી ગાડીઓ એ બી ચાલે છે. આપણે નહીં ખબર પડતી કે બેન્ચો કઈ છે.
નિયંત્રણ મેળવી લેવામાં આવ્યો છે. તો આપ નજર કરશો આ.
ગાજરવાડી ફાયર બ્રિગેડની બિલકુલ બાજુમાં C.N.G પંપનું સ્ટેશન છે, જે આઈસરો જે સિલિન્ડરો ભરવા આવી હતી એમાંથી ફૂલ લોડેડ C.N.G ગેસ ભરાયા પછી એક સિલિન્ડરનો વાલ લીકેજ થતાં ધડાકા હાથે બહાર નીકળી ગયેલ હતું અને ગેસ સ્ટેશન બાજુમાં છે, એમના પોતે એન્જિનિયર આવીને બધા વાલ બંધ કરી દીધેલ છે અને બધું સુરક્ષિત છે, કોઈને જાનહાનિની ઘટના થયેલ નથી. અને બારીના કાચ છે, વાઇબ્રેશન મારવાના હિસાબે બધા કાચ તૂટીને બહાર પડેલા છે. આજે વેર વિખેર દેખાય છે, કોઈની જાનહાનિ થયેલ નથી. આ બનાવ બનેલ છે.
અહીંયા ફાયર સેફ્ટી લગાવવામાં આવી હતી, એ યુઝ થઈ?
ફાયર સેફ્ટી આગ લાગેલી નથી અને ખાલી લીકેજ હતું, તો લીકેજ તરત જ બાજુના ઓફિસમાંથી આવીને એન્જિનિયરે પોતે જાતે બંધ કરેલ હતું. એટલે ફાયર સેફ્ટીના એક્સટિંગ્વિશરો બધા તૈયારીમાં બહાર કાઢીને મૂકેલા હતા એમને, એટલે કોઈ ઘટના એવી થઈ નથી કે જેને કરીને ફાયર એક્સટિંગ્વિશર યુઝ થાય.
આપનો પરિચય?
રવિન્દ્ર દેવરે, ગાજરવાડી ફાયર સ્ટેશન.